હારું, મારે તો બધા સાથીદાર પકડાઈ ગયા, હું એકલો આજે વધ્યો. મારા જગા ડોનનો ફોન કરવો પડશે આજે. હેલો જગા ડોન,
હા, બોલો બોલો.
તમે બોલે?
ઓ ઓ જગા ડોન જ બોલો બોલો.
મારા બધા સાથીદાર પકડાઈ ગયા, તે તમારે જરૂર પડી છે.
ચોકન પકડો ને?
એ મેટરથી કોબરા ગેંગ બધા કોબરા જેવા આજે.
એવું હોય તે કોબરા ગેંગને આપણે પાણી બતાવી દઈએ આપણું.
હોવે, પૂછો કોણ બોલાવ બોલજો.
આપણે હવેલી પર બોલાવી દે, હું બેઠો છું ઈકન, બધાને બોલાવીને લાવો તમ તાર.
ને એવા માર્યા કોબરા ગેંગને, એવા ડંખ માર્યા તને કેટલો હાલ.
હું હવેલી પર છું, તું અત્યારે ઈકન આવી જા, બરોબર?
હા હા હાર હેડો, હું આવી જાઉં હેડો.
આપણે ઈકન બેસીએ અને કહીએ બધું. એ હા, આવી જા, જલ્દી આય.
એ એ હાર હેડો, હું આવી ગયો હેડો.
એ હા.
હા જગા હેડ, હું આવી ગયો હવે. એટલે પેલા કોબરા ગેંગને મારવાના આવી.
હા, રોમિયો આવી ગયો ભાઈ.
બહુ જગા, હું આવી ગયો એટલે કે બોલો.
અલે આવી ગયો. સી હતી કોબરા ગેંગ મારો અમી લાય તું.
એટલે ઓમ દંડ મારતા તો બોડું.
અલે ડંખું મારો તું મારા અમુ લાય. એ યાર હોવાનું ટોળવું હોય કે બસોનું ટોળવું હોય, પણ આ જગ્યા ડોનની એન્ટ્રી થાય ને એટલે બધાને આવી જાવ.
હાચું હાચું,
તાનું તું ખાલી હોય હોમાલા મારા, જો હાલ અમે પગે ના પડી જાય ને તો થઈ રહી વાત તાર.
દંડ મારતી તો
કશું ડંખું મારી લેવાનું, ડંખ જ હું તોડ લઉં.
હાચું.
સાચું સાચું લાય ખાલી મારા અમુ એનો હે તાન તું એ રા સમજુ બધા.
અલે લે હેડ તાર, લે હેડ, લે આજે દંડ ને બંધ.
આ તો મહી જ નાખું.
લે આજે વિડીયો બનાવી દે, પતાઈ જ દઈએ, પતાઈ દે.
હા, બતાવી જ દઉં ઈવાને કોબરા કે સમજાયું ને જાતનું.
એ પૂછરી વાળી મારી,
તારું એ પૂછરી ગમે તેવા ડંખ મારતા હોય, બીજે ડંખ મારશી હોય નહીં.
એ પૂછરી આ બાજ, એ પૂછરી આ બાજ, બરોબર
હા, અને તમે વિડીયો નું કહેતા હતા,
ના? પણ વિડીયો મોકલાઈ સેફલી
કેવી રીતે વિડીયો કહો? પેલી શેફલી વંકાઈ બધો બનાવે એ રહ્યું.
ઓમ બનાવી રહીએ.
ઓહો, પેલો બધા આમ વિડીયો બનાવી એવું તે જે રીતના બનાવવાનું મને તો નહીં આવડતું યાર.
હા, એ વિડીયો મોકલાઈ હું બનાવું, આ મોકલીએ કોબરાનું હવે
તમે બનાવશો? હા તો બનાવો વિડીયો મારો, હું એમ કહું.
કહેશો ને.
ઓકે, આ વિડીયો બનાવશો?
વિડીયો ચાલુ કરી દે, વો વિડીયો બનાવ.
હા, બધું લે, હું મસ્ત દેખાવ લે, મસ્ત દેખાવ.
દોરો દોરો.
ઓહો ઓહો, મસ્ત દેખાવ.
હા બોલો હેડો.
એટલે આપણે પેલા કોબરા ગેંગને જ કહેવાનું છે ને?
હા, કોબરા ગેંગ
હા હા, જો કોબરા ગેંગ, તમે અમારા ભાઈઓને મારી જાઓ બરોબર, એટલે અમે તમે હાચવીને પડજો. તમે ગમે તે હોવાનું ટોળું લઈને પડતા હોય, પણ અમારે લેટર ગેંગની એન્ટ્રી થાય ને એટલે તમારે સટકી જવું પડશે, એટલે બરોબર.
સાચું
તો માફી માગી લેજો લેટર ગેંગ અંગાત, નકર પછી પગે પડવાના મારા પગે પડશે એટલે તો તમારા તો પછી તમારે માફી માગી લેવી હોય તો અમે લોકેશન આપીએ અમારી હવેલીએ, ઈકન આવી જજો, અમે તમારું લોકેશન મોકલી દઈએ, બરોબર?
પગે પરાણા મારા
આવી જાઓ.
વિડીયો
હવે મોકલી દો, હું તો નહીં બીવાતો, જો પહેલું જ કહું, માની છો હું નહીં બીવાતો.
મારી છોકરા તો ફાટીને હાથમાં ના આવી
ના ના, એ બીવાતો શું, કદી ના બીવાઉં હું. મોકલી દો.
તો મોકલું.
હા, મોકલી દો.
હા હેડો, મોકલી દઉં. લેવડો તાર હવે આ તો બરોબર.
ઈ વાની ફાટી ના હાથમાં આવી જવાનું. હા,
બસ.
જે આ વિડીયો પેલો બનાવ્યો જો.
અરે ઉભો રે.
આ નવું છે લીડર હે પાછું.
અરે હું કોઈ કે હું કોઈ ખબર કે એ તો અમારા પગમ પડી માફી માંગશી.
હા, લે આમાં દેખે ના માફી માગ, માફી તમે માગશો.
અરે માફી તમે માફી તમારે મારા પગમ પડીને માગવી પડશે. અરે એવો વિડીયો આપણે સવારે બનાવવો પડશે.
હા, હવારે બનાવવું પડશે, અહીંયા હવારે બતાવી દેવું પડશે.
હું સાચું કહું, આપણે અત્યારે જ વિડીયો બનાવીને મૂકી દઈએ.
ઓહો ઓહો, હવારે પૈવાની હવેલી જ પોકી જઈશું.
હવ એ હોનું ટોળે લઈને આવતા તો આપણે બસોનું ટોળું લઈને જઈએ અને સવારે સીધા એવાની સવારે જ હવેલી જ પહોંચી જઈએ, બરોબર?
હા હા, વિડીયો બનાવી દેવો હતા બધા લે હેત.
હવ હવ ચાલુ કરો, બનાવીએ મસ્ત. બાલ કેવા લાગ્યું ને?
આ બાલ તો બાલ લાગી તારા ચોકન છે આમ બાલ છે, બે બાલ છે એમાં તો બાલ છે બાલ છે ઓવા કરે.
અરે ચોક મસ્ત હે. ઓવે હા હે, ચાલુ કર, બાલનો જવા દે. હા તો વાપરો લે તમે, અમારો હમું વિડીયો હોય ને બનાવ્યો, અને જો બનાવ્યો હોય ને એમાં પેલો કાર્યો બજ્જર કાળો માણસ ચિયો કાયો હોય ને પીટ્યો જમ, એને હે ને મારા ઢેચણે પાડવો પડશે.
હમ કાયદેસર.
વાપરો તમે. ઓવ આમાં બે વાળા ઢેચણે પાડવો પડશે કાયદેસર.
અને જોવું હોય ને તો હવારે આવી જજે, તારી હવેલી જ અમે આવવાના છીએ.
હવ સવારે આવવાના જ છીએ તારી હવેલી.
હમ
તમે હોનો ટોળો લઈને આવો ને તો અમે બસો નો ટોળો લઈને આવશું.
હમ.
આવી જજો કાલ સવારે હવેલી.